અહીંયા જો કોબી વાઢવાનું શરૂ છે ને આ બાસ્કું ભરાઈ ગયું છે. ચા પીવી તો હાલો. અહીંયા ચા પીવે છે, છ વાગ્યા છે અને ચા પીવે છે ને આ રીતનું કંઈક લોકેશન છે, જુઓ તમે.
જય શ્રી કૃષ્ણ.
જો કોબી વાટવાનું શરૂ છે. આ બે હરિયા છે, હવે રહ્યા છે. જો ફ્રેન્ડ, આપણે આગળ બાચકું લીધું છે, કારણ કે જો રિસ્ક. હેલો યુટ્યુબ ફેમિલી, આના નવા નવા વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે જે કાલની પરમ દિવસે જે શીંગ વાવી હતી તેમાં વરસાદ નથી આવ્યો, એના કારણે આપણે ફવારા મૂકવાના છે અત્યારે. જુઓ તમે, તો ફવારા આવી ગયા છે ને આ લાઈન છે, અત્યારે ફવારા ગોઠવીએ છીએ. તો લાઇટ આવી જાય પછી આપણે ફવારા શરૂ કરી દેવાનું છે. ને જુઓ અમે બળદગાડું હાલે છે, કારણ કે પાટ મારવાનું શરૂ છે આમાં, અને આપણે ગોઠવીએ છીએ ફવારા. ચાલો કન્ટિન્યુ જોડાઈ રહેજો. તો આપણે જે ફવારા ગોઠવાઈ જાય પછી આપણે તમને ફવારાનું જે લોકેશન છે એ સરસ મજાનું બતાવશું. કન્ટિન્યુ જોડાઈ રહેજો. આ છે ફવારા. તો મિત્રો ફાઇનલી આપણે ફુવારા ગોઠવાઈ ગયા છે અને હવે લાઇટ આવે એની રાહ જોઈને બેઠા છીએ. તો લાઇટ આવી જાય પછી આપણે ફુવારા શરૂ કરી દઈએ. તો જો આ રીતના કંઈક ગોઠવા છે, કારણ કે એટલા એટલા અંતરે ફુવારા મૂકવાના હોય છે, કારણ કે પાણીની પ્રેસ કરે એટલે કવર થઈ જાય. જો ને એક અહીંયા છે, પછી જો આ રીતના કંઈક ફુવારા શરૂ થાય. અને અમે જાય બળદગાડું હાલે છે. તો ચાલો ત્યાં કઈ રીતનો પાટ લાગે છે એ તમને બધો બતાવીએ. જો આ રીતનો સરસ મજાનો પાટ લાગે છે. તો મિત્રો ફાઇનલી આપણે લાઇટ આવી ગઈ છે અને હવે આપણે જો ટાટર શરૂ કરી દઈએ એટલે જો આગળ તમે ફુવારા કઈ રીતનું પાણી આવે છે તમે કન્ટિન્યુ જોડાઈ રહેજો.
તો જુઓ પાણી આવવા માંડ્યું છે અને ફુવારા આગળ જો પ્રેશર થાય એટલે એના રીતે હલવા મળશે અને ફરતું પાણી થઈ જશે. મિત્રો આપણે ફુવારા શરૂ થઈ ગયા છે શીંગમાં અને જો હેરડા પાડવા મળ્યા છે. ફ્રેન્ડ આપણે આ ઓલી વાડીએ ફુવારા શરૂ હતા, સવારમાં પાટ મરાઈ ગયું ને પછી આજ બપોર પછી આપણે આ વાડીએ આવી ગયા. તો અહીંયા છે ને જો કોબી છે ને વાઢવાનું શરૂ છે, તો ફૂલ ટોક કરી દીધો છે. આ બધી માર્કેટમાં વેચવા જવાની છે અને જુઓ ફૂલ ટોક મારી દીધો છે અને હજી આનથી ડબલ આવવાની છે. તો જુઓ સરસ મજાની કોબી છે, જુઓ તમે, જુઓ આ ફૂલ ટોક લાગી ગયો છે. ને આપણે છે ને કોબી વેહીએ છીએ, ગાડી ઉપર કોબી વાવવાની હોય, ખેતરમાં ગાડી જાય ઘમકારે બોલે, જુઓ તમે. ને અહીંયા જો કોબી વાટવાનું શરૂ છે. અહીંયા જો કોબી વાટવાનું શરૂ છે ને આ બાસકું ભરાઈ ગયું છે. તો આ બાસકું આપણે ઠરવા જવાનું છે, જવાનું છે ને? ને આ જો વાટે છે સીતારામ. ને આનો બર્થડે છે આજ.
મારા તરફથી
જય.
જય શ્રી કૃષ્ણ. આ વાડી તો બોલતા ને.
જય શ્રી કૃષ્ણ.
જો કોબી વાટવાનું શરૂ છે. આ બે હરિયા છે, હવે રહ્યા છે તો બે હરિયા વટાઈ જાય ને ટોક મારવાનું શરૂ છે. ચલો કન્ટિન્યુ જોડાઈ રહેજો. ચલો બાસ્કો લઈને વજન લાગી ગયો છે. આ ગાડી નાખ દે, હાલો હવે જવા દે ગાડીને. ચાલો ફેમિલી, આપણે હવે ગાડીનો આ બીજો ફેરો છે. આવા તો ઘણા બધા આખો દીમાં ફેરા કરી નાખ્યા છે. ઓલી બધી કોબી તમને બતાવી એ બધા આજથી બધા ગાડીમાં વેલા છે. ચાલો કન્ટિન્યુ જોડાઈ રહેજો, મજા આવશે. જો ફ્રેન્ડ, આપણે આગળ બાચકું લીધું છે, કારણ કે જો રિસ્ક કામ છે, કેમ કે ગીતાબેન આવ્યા હતા ચા બનાવવા, એટલે આપણે આગળ છે ને બાસકું લીધું છે. અને જુઓ તમે, આપણે આવ્યા છીએ આગળ, હવે બાસકું નાખી દઈએ. ચાલો, બહુ વજન વાળી છે ભાઈ. આ છે ને અંદાજે છે ને બે મણનું બાસકું હશે. ચાલો ઠલવાઈ ગયું છે ને એટલો ટોક લાગી ગયો છે. ને અત્યારે સાત વાગ્યાનો સા પાછો કરી નાખ્યો છે. તો ચાલો કન્ટિન્યુ જોડાઈ રહેજો. તમને ચા પીવી તો હાલો, અહીંયા ચા પીવે છે. છ વાગ્યા છે અને ચા પીવે છે. ને આ રીતનું કંઈક લોકેશન છે. જુઓ તમે, વાડીનું લોકેશન સરસ મજાનું છે. ને એટલું હવે વાઢવાનું બાકી છે થોડું,
પછી ખેડી નાખવાનું છે.
ને પછી ખેડવાનું શરૂ છે. ને જો આ અમે ખેડવાનું શરૂ છે. ઓલે પણ ટ્રેક્ટર છે, એ ખેડવાનું શરૂ છે. ચાલો કામકાજ બે તો એક બાકી છે, એ હવે કાઢી નીચે. ને અહીંયા ચા પીવાય છે. હેડ બંધાણી ચા ના મંડાણા છે. આ એ બીજા ને એ પી લીધા.
આ કોબી કઢાઈ જાય પછી આમાં પાછી દાંતી મારવાની છે. અને આ સાઈડ જો દાંતી લાગે છે, જુઓ તમે. તો આપણે કોબી ચડાવી દીધી છે ફાઇનલી. જુઓ ગાડી જાય છે રોડે, ગમ કરે રોડે, હું ખેતરમાં. હાલો, ગાડી ઉતારી લઈ.
મૂક દે.
આ બાસ્કો હવે ઠલવી દેવાનું. હમ હાલો, તો આપણી four wheel Fortuner two wheel કાઢી ને પાછા જવાના ખેતીવાડીમાં. આપણે આવું નવું નવું કામ હોય તો કન્ટિન્યુ જોડાઈ રહેજો. ને હવે આપણે વિડીયોનો એન્ડ આપવાનો છે. તો ચાલો, આજનો વીડિયો એટલો જ હતો. આશા કરું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જાઓ. મળશું નવા ખેતીવાડીના વીડિયો સાથે. બાય બાય, જય મા મંગલ.